નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં 10મા ફ્લાવર શોને લઈને એએમસીની તડામાર તૈયારીઓ. આગામી 30 ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરાવાશે. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે લેવાયો મોટો નિર્ણય. ગબ્બરની પરિક્રમા કરનારા શ્રદ્ધાળુઓની આડે નહીં આવે દીપડો. ઓછા પાણીની જરૂરિયાતવાળા જીરુનું સૌથી વધુ વાવેતર. 1.62 લાખ હેક્ટર પૈકી 1.10 લાખ હેક્ટરમાં જીરું. પાકને બચાવવા માટે કૃષિ વિભાગની માર્ગદર્શિકા જાહેર. વૈજ્ઞાનિકો દ્વારા જંતુના હુમલાને રોકવા માટે કેટલાક પગલાં સૂચવ્યા. અંબાલાલ પટેલની ચેતવણી, કમોસમી વરસાદ અને કડકડતી ઠંડીનું સંકટ એકસાથે આવશે. હજારો વર્ષો પહેલા સમુદ્રમાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના હવે દર્શન થઈ શકશે. આ માટે સરકાર હવે દરિયાના પેટાળમાં સબમરીન ચલાવશે. સબમરીન પ્રોજેક્ટની શરૂઆત આગામી વર્ષે જન્માષ્ટમી કે પછી દિવાળી બાદ શરૂ કરવામાં આવી શકે છે. જો કે અત્યાર સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી. રિપોર્ટ અનુસાર સબમરીન લોકોને સમુદ્રની નીચે 300 ફીટ સુધી લઈ જશે, જ્યાં તેઓ હજારો વર્ષો પહેલા સમુદ્રમાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના દર્શન કરાવશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં દેશનો સૌથી લાંબો દરિયા કિનારો છે, જે શરૂઆતમાં 1600 કિલોમીટર હોવાનું માનવામાં આવતું હતું. જો કે નવા ડેટાને કારણે આંકડામાં સુધારો થયો છે. આ સુધારો ચોંકાવનારો છે. ગુજરાતીઓ હવે સૌથી લાંબા દરિયા કિનારાનું ગર્વ નહીં લઈ શકે. National Centre for Coastal Research મુજબ ગુજરાતનો દરિયા કિનારો 1945.60 કિલોમીટર લાંબો છે. જો કે રાજ્યના દરિયાકાંઠાનો 537.5 કિલોમીટરનો દરિયો સ્તર વધવાથી અને આબોહવા પરિવર્તનને કારણે સતત ધોવાણ થઈ રહ્યું છે. અંબાલાલ પટેલે ચેતવણી આપી કે હાલ 26થી 27 ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા છે. ગુજરાતમાં ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતા છે.
બીજી તરફ વાત કરીએ તો અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ શરૂ થયો છે. 25થી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલમાં અલગ અલગ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો હાલમાં બાળકોનું ક્રિસમસનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે આ કાર્યક્રમો બાળકોને મજા અપાવશે. આ વખતે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવારની થીમ પર કાર્નિવલ યોજવામાં આવ્યો છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ કાંકરિયા કાર્નિવલને ખુલ્લો મૂક્યો. આ સાથે જ મુખ્યપ્રધાન અમદાવાદને 154 કરોડના વિકાસ કામોની ભેટ આપશે. દેશના ઘણા રાજ્યોમાં કપાસની ખેતી કરવામાં આવે છે. ગુજરાતમાં પણ ખેડૂતો કપાસની ખેતી દ્વારા નફો મેળવી રહ્યા છે. કપાસના પાકમાં સમયાંતરે રોગજીવાતનું નિયંત્રણ કરવું પડે છે, નહીં તો પાક નુકસાનની શક્યતા રહે છે. કપાસમાં ખાસ કરીને ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે, તેથી તેનાથી થતા નુકસાનથી ખેડૂતોએ પાક બચાવવા આ ઉપાયો કરવા જોઈએ. રાજસ્થાનના મુખ્ય પાક પૈકી એક એવા કપાસના પાક પર ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા ડિસેમ્બર 2019થી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત ખેડૂતોને વર્ષે રૂપિયા 6000 ત્રણ હપ્તા દ્વારા ચૂકવવામાં આવી રહ્યા છે. જેમાં જિલ્લાના તમામ તાલુકાના 3,05,399 લાભાર્થી ખેડૂતોમાંથી 2,66,397 ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું હતું તથા 39,000 ખેડૂતોએ ઈ કેવાયસી નહીં કરાવતા 15મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા નહીં થાય. 11,361ની જમીનની વિગતો અપડેટ કરાવવાની બાકી છે તથા 40,000 ખેડૂતોએ બેંક આધાર સીડિંગ અપડેટ કરાવ્યા નથી. દેવભૂમિ દ્વારકા જિલ્લો મહદઅંશે ખેતી પ્રધાન રહ્યો છે, જેના 70% લોકો ખેતીના વ્યવસાયમાં રોકાયેલા છે. જ્યારે અનેક ખેત મજૂર પરિવારો પણ ખેતી પર જીવન નિર્વાહ કરી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રવિ પાકનું વાવેતર જિલ્લાની કુલ ખેતીલાયક જમીનના 65.87% એટલે કે 1,62,000 હેક્ટર જમીનમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ જીરુનું વાવેતર થયું છે. યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ પરિક્રમા કરી શકે, અંધારામાં જવાનો ભય ન રહે, ભક્તોની સલામતી માટે અને અહીં ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ કોઈ પ્રાણીથી ભય તેમજ ભયમુક્ત બની આ પરિક્રમા માર્ગ પર દર્શન કરી શકે તે માટે લગભગ 3 કિલોમીટર સુધીના સમગ્ર માર્ગ પર લોખંડની જાળીવાળો સુંદર ડોમ લગાડવામાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂઆત કરી દેવામાં આવી છે. અમદાવાદીઓ માટે ફરી એકવાર ફ્લાવર શો તૈયાર થઈ રહ્યો છે. 30 ડિસેમ્બરથી શરૂ થનારા ફ્લાવર શો માટે એએમસી દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વર્ષનો ફ્લાવર શો ખાસ બની રહેશે. આ વર્ષના ફ્લાવર શોમાં દેશ વિદેશના અવનવા ફૂલોની વેરાયટી જોવા મળશે. 12 વર્ષથી નાના બાળકો માટે એન્ટ્રી ફ્રી રહેશે. 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી 17 દિવસ સુધી ફ્લાવર શો ચાલશે.
હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાવાયેલી દ્વારકા નગરીના દર્શન હવે સરળ બનવા જઈ રહ્યા છે. ગુજરાત સરકાર મૂળ દ્વારકાના દર્શન માટે હવે અરબી સમુદ્રમાં યાત્રી સબમરીન ચલાવવાની તૈયારીમાં છે. જોઈએ આ અહેવાલમાં.
ભારત સરકારની કંપની મઝગાંવ ડોક શિપયાર્ડની સાથે ગુજરાત સરકારે એમઓયુ કર્યા છે. જાન્યુઆરીમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં આની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સબમરીનનું સંચાલન મઝગાંવ ડોક કરશે. સંભવિત રીતે જન્માષ્ટમી અથવા તો દિવાળી સુધી એની શરૂઆત થઈ જશે. કેન્દ્ર સરકાર દેશના ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવાસનને ઉત્તેજન આપવા માટે અનેક પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. કાશી વિશ્વનાથ, મહાકાલ લોક, અયોધ્યા, કેદારનાથ, સોમનાથ કોરિડોર અને દ્વારકા કોરિડોર આ પ્રોજેક્ટના હિસ્સા તરીકે છે. દ્વારકા કોરિડોર હેઠળ મૂળ દ્વારકાના દર્શન માટે સબમરીન પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે. બેટ દ્વારકામાં જ અરબી સમુદ્રમાં દેશના પ્રથમ મોટા કેબલ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સંભવિત રીતે એનું ઉદ્ઘાટન પણ જન્માષ્ટમીની આસપાસ જ થઈ શકે છે. આ બ્રિજ દરિયામાં ડૂબેલી દ્વારિકાની પરિક્રમા કરાવવાનો અનુભવ કરાવશે. સબમરીન માટે બેટ દ્વારકાની પાસે એક જેટીનું પણ નિર્માણ કરાશે, જ્યાંથી યાત્રી સબમરીનમાં બેસી શકશે. એક વખતમાં 24 યાત્રી અને 6 ક્રૂ મેમ્બર્સ તેમાં જઈ શકશે. 2થી 2.5 કલાકની યાત્રા રહેશે. સરકારના સૂત્રો મુજબ એનું સંચાલન મોંઘું છે, જેથી એના માટે ટિકિટ પણ વધુ હોઈ શકે છે. પરંતુ આ બાબતનું પણ ધ્યાન રાખવામાં આવશે કે ટિકિટની કિંમત સામાન્ય લોકો ન ખરીદી શકે એટલી મોંઘી રહેશે નહીં. જો જરૂર પડશે તો ગુજરાત સરકાર એના માટે સબસિડી જેવી યોજના લાવી શકે છે. જો યાત્રી સુરક્ષાની વાત કરવામાં આવે તો યાત્રીઓને ઓક્સિજન માસ્ક, ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ સંચાલન કરનાર એજન્સી દ્વારા જ આપવામાં આવશે, જેના તમામ ભાડા ટિકિટમાં જ સામેલ કરાશે. સબમરીનમાં એર કન્ડિશનિંગ, મેડિકલ કિટ જેવી સુવિધાઓ પણ હશે. કુદરતી રોશનીની સુવિધા હશે. આ કારણે યાત્રીઓને પાણીની નીચેના વાતાવરણને પૂર્ણ સ્વરૂપ સાથે જોવાની તક મળશે. દૂરસંચાર વ્યવસ્થા અને વિડીયો કોન્ફરન્સિંગની સુવિધા રહેશે. સબમરીનમાં બેસીને પણ સામે સ્ક્રીન પર દરિયાઈ હલચલ, જીવોને જોઈ શકાશે. Bureau report, Aravalli Samachar, Modasa.
બીજી તરફ વાત કરીએ તો રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ વર્ધા દ્વારા તારીખ 24 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી દરમિયાન હિન્દીની શુદ્ધ લેખન તેમજ પ્રાથમિક પ્રારંભિક પ્રવેશ, રાષ્ટ્રભાષા પરિચય, રાષ્ટ્રભાષા કોવિદ તથા રાષ્ટ્રભાષા રત્નની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષાના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ છે. આ પરીક્ષામાં ધોરણ 4થી ધોરણ 12 તેમજ સ્નાતક અને અનુસ્નાતક સુધીના વિદ્યાર્થીઓ અને અભ્યાસ ન કરતા વિદ્યાર્થીઓ તથા સરકારી કર્મચારીઓ પણ આ પરીક્ષામાં બેસી શકે છે.
અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનો ફ્લાવર શો યોજવામાં આવશે. ફ્લાવર શોમાં માત્ર વિવિધ રાજ્યના ફૂલો જ નહીં પરંતુ વિદેશી ફૂલો અને છોડ પણ જોવા મળશે. દર વર્ષે યોજાતા ફ્લાવર શોમાં નવું આકર્ષણ ઊભું કરવાનો પ્રયાસ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતો હોય છે, ત્યારે આ વર્ષે ફ્લાવર પ્લાન્ટમાંથી સૌથી મોટું 400 મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર વોલ ઊભું કરવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.